6 કલાકે રંગોળી તૈયાર થઈ, હા કે? હા.
એક મિનિટ, એક મિનિટ. મારું નામ અસ્મિતાબેન મફતભાઈ મિસ્ત્રી છે અને મારી બેનનું નામ ભાવનાબેન મફતભાઈ મિસ્ત્રી છે. અમે બંને કંસારા ઢોળ અગ્નિહોત્રી જંબુસરમાં રહીએ છીએ. અમે આજે રામ ભગવાનની અયોધ્યા મંદિર માટેના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અમે રામ ભગવાન અને સીતા માતાની રંગોળી બનાવી છે અને રામ ભગવાન અને સીતા માતા એ અયોધ્યા મંદિરમાં જઈ રહ્યા છે તેવી રંગોળી બનાવી છે અમે. અને એ રંગોળી બનાવવા પાછળ અમારો 3થી 4 કલાકનો સમય લાગેલ છે. જય શ્રી રામ.
બોલો જય શ્રી રામ. જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય શ્રી રામ. જય જય શ્રી રામ. જય બજરંગ બલી. જય હનુમાન. જય બજરંગ બલી. જય જય શ્રી રામ. જય શ્રી રામ. જય જય શ્રી રામ.
Myself N.S. Patel, Navinchandra Shashikant Patel, advocate. અને અયોધ્યામાં ગયેલા અમે બે કાર સેવકો તેમજ અમારા જંબુસર તાલુકાના ઘણા બધા કાર સેવકો સાથે હતા. તેમાં 1992 ને 6ઠ્ઠી ડિસેમ્બરના દિવસે અયોધ્યાના રાજ વર્ષોથી બિરાજમાન રામ ભગવાનને બદલે બાબરી મસ્જિદે બનાવેલી એને ધ્વંસ કરીને રામ મંદિરની આજે પ્રાણ પ્રતિષ્ઠાન સાંજે 7 વાગે અમારી અગ્નિહોત્રી ખડકીના રહેવાસીઓ તરફથી પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ અને આરતી ઉતારવાનો કાર્યક્રમ સવારે સાંજે 7 વાગે રાખેલો છે.
આપને કોઈ દિવસે જોયેલું કે અયોધ્યામાં રામ મંદિર બનશે? સપનામાંય નહોતું. એક ભાજપના વિલ્લા નરેન્દ્રભાઈ મોદીએ એનું સ્વપ્ન સાકાર કર્યું, જે આરએસએસના પહેલા હતા. એમના સપનાને સાકાર કરવાથી આજે રામ મંદિર છે અટકે નહીં, પણ કાશી, મથુરા, દ્વારકા બધામાં બિરાજમાન કૃષ્ણ ભગવાન બિરાજમાન થશે. તેવી રીતે આજે પ્રાણ પ્રતિષ્ઠા રામ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે રામ મંદિરના બિરાજમાન રામ ભગવાનને પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યા છે. જેથી આજ રોજ જય જય શ્રી રામ, જય જય શ્રી રામ ને અમારા તમામ અગ્નિહોત્રી ખડકીના રહેવાસીઓના થી એમને આનંદ અને ઉત્સાહ આપે એવી રામ ભગવાન પાસે હું પ્રાર્થના કરું છું.